જો કે મોટી ખબર એ છે કે આ ચૂંટણીમાં સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં દબદબો ભાજપનો યથાવત રહ્યો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભાજપે પોતાનો દબદબો યથાવત રાખ્યો છે તે સ્પષ્ટ જોઈ શકાય છે. પરિણામ તે પ્રતિબિંબિત કરી રહ્યા છે. આઠ બેઠક પર ભાજપે પોતાનું પ્રભુત્વ જાળવી રાખ્યું અને ચૂંટણીમાં રાજકોટમાં ગરમાવો રહ્યો તેની કોઈ અસર દેખાઈ નહીં પરિણામમાં. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, રાજકોટ બેઠક તો હાઈ પ્રોફાઇલ બેઠક રહી હતી, ઘણા બધા ક્યાસ કરવામાં આવતા હતા, પણ પરિણામ અત્યારે શું કહી રહ્યા છે? એ ક્યાસ કેટલા સાચા રહ્યા?
ચોક્કસ અમિતા, જે રીતના વાત કરવામાં આવે રાજકોટથી જ હું શરૂઆત કરું. રાજકોટ સહિત સૌરાષ્ટ્રની આઠે આઠ બેઠકોની અંદર ભાજપ છે તે પોતાનો દબદબો તો યથાવત રાખ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપ છે તે મૂંઝવણમાં પણ મુકાણું હતું, કારણ કે જે રીતના ક્ષત્રિય સમાજનું આંદોલનની શરૂઆત થઈ, રાજકોટથી શરૂઆત થઈને આખા સૌરાષ્ટ્ર અને ગુજરાત સહિત તમામ વિસ્તારોમાં આની અસર જોવા મળી હતી. સૌથી વધારે અસર જો કોઈ હતો તે પોરબંદર છે. પોરબંદર નહીં, માત્ર જામનગર હતી કે જામનગરમાં જે પ્રકારનો વિરોધ થયો અને પૂનમબેન માંડમ છે આ વખતે હારે છે તેવા સમાચારો પણ વહેતા થયા, જે વિરોધ હતો. પરંતુ આ વખતે જે રીતના ભાજપે પોતાનો દાવ ખેલ્યો હતો, પ્રચારનો આખી રણનીતિ છે તે ફેરવવાનો વારો આવ્યો હતો. અને કારણ કે રાજકોટમાં સૌથી વધારે અસર હતી, પરંતુ રાજકોટમાં જ્યારથી વિરોધની શરૂઆત થઈ ત્યારબાદ પરસોત્તમ રૂપાલા છે મીડિયા સમક્ષ આવવાનું પણ ટાળી રહ્યા હતા અને પોતે અંદર ખાને તમામ સમાજો સાથે બેઠકો પણ કરી રહ્યા હતા. ક્ષત્રિય સમાજના અમુક જે ભાજપ સાથે જોડાયેલા હતા તેઓની સાથે પણ બેઠકો કરી હતી અને તે પણ ક્યાંક ફાયદારૂપ છે, કારણ કે જે લીડની વાત આવે છે, પરસોત્તમ રૂપાલાની લીડ ઘટશે, પરંતુ તેની બદલે આ વખતે પાંચ લાખની લીડથી આંકડાથી થોડા જ દૂર રહ્યા છે. ચાર પોઈન્ટ પંચ્યાસી લાખ જેટલા લીડ છે તે પરસોત્તમ રૂપાલાને મળી છે. જામનગરની વાત કરીએ પૂનમબેન માડમની, તો પૂનમબેનની જે રીતના શરૂઆતના દાયરામાં જે રીતના રિઝલ્ટો આવ્યા હતા ત્યારે ક્યાંક કોંગ્રેસમાં ખુશખુશાલ હતી, પરંતુ ત્યારબાદ જે અમુક વિસ્તારો જે રિલાયન્સ તરફના જે વિસ્તારો ખુલ્યા, ખાવડી તરફના, ત્યારબાદ પૂનમ માંડમ છે તે આગળ જોવા મળ્યા હતા અને બે લાખથી વધુની લીડથી તેઓ જીત્યા છે. એટલે પૂનમ માંડમ પણ પોતાનો દબદબો યથાવત રાખ્યો છે. સૌથી વધારે અસર કચ્છની પણ જોવા, કારણ કે કચ્છમાં પણ એટલા જ ક્ષત્રિય સમાજ છે, પરંતુ ત્યાં લીડમાં ઘટાડો થયો છે, વોટ શેરમાં ઘટાડો થયો છે, એટલે ક્યાંક ત્યાં મનોમંથન કરવાની પણ જરૂર છે. સૌથી વધારે બીજી હાઈ પ્રોફાઇલની જો વાત કરીએ તો અમરેલી. અમરેલીની અંદર ભાજપ છે તેમાં જ વિખવાદો શરૂ થયા હતા. જે રીતના નામ જાહેર થયું ને ત્યારબાદ ભાજપના કાર્યકર્તાઓ સામસામે મારામારી પણ થઈ હતી, ખુરશીઓ પણ ઉલરી હતી. ત્યારે પણ કોંગ્રેસ દાવ રમવાના પ્રયાસો કરી રહ્યું હતું કે આ સીટ કેવી રીતના કબજે કરવી, પરંતુ તેમાં પણ કોંગ્રેસે કારમી હારનો સામનો કરવો પડ્યો. ભાવનગર બેઠકની વાત કરીએ તો ભાવનગર બેઠકમાં પણ નીમુબેન બાંભણિયા છે તેની સામે જે ક્ષત્રિય સમાજનું આંદોલન અને ત્યાં અનેક બેઠકો પણ થઈ હતી, પરંતુ તેની વચ્ચે પણ કહી શકાય કે નીમુબેન બાંભણિયા છે તે ભાજપનો ગઢ સાચવવામાં સફળતા રહ્યા છે. વાત કરું જુનાગઢ બેઠકની, જુનાગઢ બેઠકમાં રાજેશ ચુડાસમા રાજેશ ચુડાસમાનું નામ જાહેર થતાં જ વિખવાદો શરૂ થયા હતા. જે ડોક્ટરના આપઘાતનો ઇસ્યુ છે તે ભાજપના અંદર ખાને જ આખો ગરમાવો લાવવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ આખો આ મામલો છે તે ભાજપના જ ઉચ્ચ નેતાઓ દ્વારા આખો મામલો થાળે પાડવામાં આવ્યો હતો. રાજેશ ચુડાસમા અને ડોક્ટરના પરિવાર સાથે સમાધાન થઈ ગયા હોવાની વિગતો પણ વહેતી થઈ, એટલે તેનો લાભ પણ ક્યાંક જોવા મળ્યો છે કે રાજેશ ચુડાસમાને મળ્યો છે. સુરેન્દ્રનગર બેઠકની વાત કરીએ તો ત્યાં લેવા જે કહી શકાય કે ચુવાડિયા કોળી અને સાથે તળપદા કોળી, આ મહત્વનો મુદ્દો છે તે સુરેન્દ્રનગર બેઠકમાં રહેતો હોય છે ને તેમાં પણ કોંગ્રેસે દાવ ખેલવાનો પ્રયાસ કર્યો. લેવા ચુવા જે ચુવાડિયા કોળી અને જે તળપદા કોળી છે તેને સામે લાવવાના પ્રયાસ થયા હતા, પરંતુ તેમાં પણ પોતાના જે દબદબો યથાવત રાખ્યો.
જી
એટલે કહી શકાય કે ભાજપે જે રીતના સૌરાષ્ટ્ર કચ્છની આઠે આઠ બેઠક છે તેમાં પોતાનો દબદબો યથાવત રાખ્યો છે.
જી
જે સૌથી હાઈ પ્રોફાઇલ બેઠક હતી કે પરસોત્તમ રૂપાલા છે સૌથી ઓછા માર્જિનથી જીતશે, પરંતુ સૌરાષ્ટ્ર કચ્છની અંદર સૌથી વધારે માર્જિન છે તે પરસોત્તમ રૂપાલાને છે મળ્યું હતું.
જી
અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો જ્યાં એક તરફ સૌરાષ્ટ્રમાં ભાજપે પોતાનો દબદબો યથાવત